બનાસકાંઠા જિલ્લાના ડીસા તાલુકાના ખેંટવા પ્રાથમિક શાળામાં કન્યા કેળવણી મહોત્સવ અને શાળા પ્રવેશોત્સવ 2024 યોજાયો. ખેંટવા પ્રાથમિક શાળામાં કન્યા કેળવણી મહોત્સવ અને શાળા પ્રવેશોત્સવ 2024 યોજાયો હતો. આ પ્રસંગે મુખ્ય મહેમાન તરીકે નાયબ કલેક્ટર ડીસા શ્રીમતી નેહાબેન પંચાલની ઉપસ્થિતિમાં બાળકોને પ્રવેશ આપવામાં આવ્યો હતો. આ કાર્યક્રમની શરૂઆત દીપ પ્રાગટ્ય કરીને કરવામાં આવી હતી. ત્યારબાદ મહેમાનોનું સ્વાગત શાળામાં ધોરણ 3થી 8માં પ્રથમ નંબરે આવનાર બાળકો દ્વારા કરવામાં આવ્યું હતું. આવેલ અધિકારી દ્વારા બાળકો અને વાલીઓને શિક્ષણ વિશે વિસ્તૃત માહિતી આપવામાં આવી હતી અને સરકાર દ્વારા આવેલી ધોરણ 3થી 8ની કીટોનું વિતરણ કરવામાં આવ્યું હતું અને સારા શિક્ષણની સાથે સફાઈનું આયોજન જોઈ આવેલ જીએસએ પ્રભાવિત થયા હતા. તેમજ નવીન પ્રવેશ મેળવનાર બાળકોને આશીર્વાદ આપ્યા હતા અને શાળાના આચાર્ય મહેશભાઈ નાઈ દ્વારા ઉપસ્થિત તમામ લોકોનું શાબ્દિક સ્વાગત કરવામાં આવ્યું હતું અને શાળાની સિદ્ધિઓથી માહિતગાર કર્યા હતા. તેમજ સ્ટાફ અને મહેમાનો દ્વારા બાળકોને કુમકુમ તિલક કરી, પ્રજ્ઞા કીટ અને ચોકલેટ આપી શાળામાં પ્રવેશ કરાવ્યો હતો અને ત્યારબાદ શાળાના પ્રાંગણમાં વૃક્ષારોપણ કરવામાં આવ્યું હતું. કન્યા કેળવણી મહોત્સવ અને શાળા પ્રવેશોત્સવ કાર્યક્રમની આભાર વિધિ ભાવેશભાઈ સોલંકી દ્વારા કરવામાં આવી હતી. શાળાના આચાર્ય અને સ્ટાફ દ્વારા કાર્યક્રમનું સુંદર આયોજન કરી સફળ બનાવ્યો હતો. તેમાં ખેંટવા તલાટી કમ મંત્રી સત્યજીતભાઈ, ખેંટવા ગ્રામ પંચાયતના સરપંચ તથા ડેપ્યુટી સરપંચ, અધ્યક્ષ, આંગણવાડી સુપરવાઇઝર, તમામ આરોગ્યના કિરણભાઈ જોશી, સભ્યો, ગ્રામ પંચાયતના સભ્યો, તાલુકાના વડીલો, યુવાનો, માતાઓ અને બહેનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે નાયબ કલેક્ટર શ્રી શાળાના સ્માર્ટ ક્લાસ અને કમ્પ્યુટર લેબના આયોજનથી પ્રભાવિત થયા હતા. અહેવાલ રમેશભાઈ ચાવડા, ડીસા ભીલડી.